ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ જે રીતે સડસડાટ નીચે જઈ રહ્યો છે એને કઈ રીતે અટકાવવો, આ સૌથી મેઇન મુદ્દો રહેશે. અને એ સાળંગપુરમાં અહીંયા BAPS નું પણ મંદિર છે, બહુ મોટો વિશાળ જગ્યામાં આ બૃહદ કારોબારી મળે છે. અને સાળંગપુર આપણે જાણીએ છીએ, બોટાદ સાળંગપુર તો હનુમાનજીના મંદિર તરીકે પણ જાણીતું છે. અને આમ ગુજરાતીમાં કહેવત એવી છે કે ભાઈ કોઈ દિવસ દેવ દેવળા મૂકીને હનુમાનના દેવળે ન ચડવું, નહીંતર ન્યા તમને ભારે પડે. હવે આ બધા પણ પછાતપણું હજી જાળવશે તો લખી રાખજો, આવતીકાલની જે ભારતીય જનતા પાર્ટી માટે છે ને એ બહુ જ ડેન્જર છે. એટલે આપને કહું છું કે યાદવા સ્થળી, આપનો પ્રશ્ન છે કે યાદવા સ્થળી છે આના કારણે છે ઓરિજિનલ વર્સિસ આવું આ જે આગમન થયેલું છે તે આગંતુક, એ બંને વચ્ચે છે. ઓરિજિનલ અને જે લોકો બહારથી આવ્યા છે તે, અથવા તો જે મહત્વકાંક્ષી છે તે, કારણ કે સમર્પણ વાળી ભાવ તો વહી ગઈ. એટલે આજે જ્યારે તમે ને હું અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજથી જ, આજ બપોરના 3 વાગ્યાથી સાળંગપુરમાં આ ભારતીય જનતા પાર્ટીની બૃહદ કારોબારી મળી રહી. બૃહદ એટલે ટૂંકમાં સંગઠનની વાત. હવે આપણે ખબર છે ત્યાં ચર્ચા શું થવાની છે કે આ અત્યારે ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ જે રીતે સડસડાટ નીચે જઈ રહ્યો છે એને કઈ રીતે અટકાવવો, આ સૌથી મેઇન મુદ્દો રહેશે. પ્રમુખ કોને બનાવવા એ પછીની ઘટના છે અને મંત્રીમંડળનું રિસફલિંગ એ પણ પછીની ઘટના છે. સૌથી મોટો મુદ્દો તો એ રહેવાનો છે કે ભાઈ એવું તે શું બન્યું છે, અને બન્યું છે જગ જાહેર છે, બધાને ખબર છે, પણ એમ કે ભારતીય જનતા પાર્ટીનો જે સ્તર નીચે ઉતરી રહ્યો છે, ગ્રાફ નીચે જઈ રહ્યો છે લોકપ્રિયતાનો, એને ફરી પાછો પુનર્જીવિત કેમ કરવો, સક્રિય કેમ કરવો, આ મુદ્દો રહેશે. અને એ સાળંગપુરમાં અહીંયા BAPS નું પણ મંદિર છે, બહુ મોટો વિશાળ જગ્યામાં આ બૃહદ કારોબારી મળે છે. અને સાળંગપુર આપણે જાણીએ છીએ, બોટાદ સાળંગપુર તો હનુમાનજીના મંદિર તરીકે પણ જાણીતું છે. અને આમ ગુજરાતીમાં કહેવત એવી છે કે ભાઈ કોઈ દિવસ દેવ દેવળા મૂકીને હનુમાનના દેવળે ન ચડવું, નહીંતર ન્યા તમને ભારે પડે. હવે આ બધા દેવ દેવળા મૂકીને અત્યારે હનુમાનના દેવળે ચડ્યા છે, જે થાય એ ખરી, કાલે આપણને ખબર પડશે. પરંતુ ભગવાન એને જો, કારણ કે હનુમાનજી ભગવાન જે છે તો બળ બુદ્ધિ વિદ્યા દેહ મોહે હરહુ કલેશ વિકાર, એ તો બળ બુદ્ધિના દેવતા છે. જો આ લોકો ખરા હૃદયથી અને પશ્ચાતાપ રૂપે અમારાથી થયેલી તમામ ભૂલો જે છે, ભૂલ નહીં બલકે કેટલાક તો પાપ છે, તો અમારા પાપને યા તો માફ કરો યા તો જે જે પાપી છે એને સજા સરકારે કરી દે અને સંપૂર્ણપણે ફ્રેશ, નિષ્દાગ, દાગ વગરના લોકો, કૌશલ્યવાન, ભણેલા ગણેલા, યુવાન એવા લોકો, વિઝનરી એવા લોકોને જો સંગઠનથી માંડીને સરકારમાં સ્થાન આપશે તો રાહુલ ગાંધીની વાત જે છે કદાચ ખોટી પડી શકે, નહીતર આવનારો સમય કોંગ્રેસ માટે ઉજ્જવળ છે એ નક્કી છે. બેન, બે પ્રશ્નનો જવાબ આપું આપને. કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવ્યા છે એ ભાજપને નુકસાન પહોંચાડશે એ તમારો પ્રશ્ન છે, પણ એનો વારો નહીં આવે, કારણ કે પેલા ભાજપ વાળા તો નુકસાન પહોંચાડી દે પછી એનો વારો આવે ને.
પેલા આ જ લોકો ટાપીને બેઠા છે. એ એટલા માટે બેઠા છે કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, જેણે મેં આપને પહેલા કીધું કે ભારતીય જનતા પાર્ટીને એણે અત્યાર સુધી આ સ્તર ઉપર લઈ આવ્યા છે, એને તો હાસ્યમાં ધકેલા છે, એટલે તો હાહાકાર છે. અને અત્યારે બીજા બધા ખદબદે છે. એટલે પેલી તો આંતરવિરોધ એ છે કે મૂળ ભારતીય જનતા પાર્ટીના લોકો છે એને હવે ભાજપ કેટલું સાચવી શકે છે એના ઉપર નિર્ભર છે. કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવ્યા એ તો આવ્યા, જીતી ગયા ને હમણાં મંત્રી થવાના, લખી રાખજો. નવું સફલિંગ જે હમણાં રીસફલિંગ થવાનું છે મંત્રીમંડળનું, એમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા ને એ બધાના નામ તો જગજાહેર બોલાય છે. 5 જણા આવ્યા છે, એક અપક્ષ ને 4 કોંગ્રેસ, એમાંથી 2 અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, એના નામ તો બોલાય છે કે મંત્રીમંડળમાં આવશે અને 99% આવશે. પણ બીજી વાત તમને કહું કે એક તો ભારતીય જનતા પાર્ટીમાં યાદવા સ્થળી આપે કીધું એમ છે, સી આર પાટીલે દંડિકાથી બધું, સી આર પાટીલને એટલું કહું કે આટલા વિપરીત પરિસ્થિતિના સંજોગો છતાં એણે ભાજપને ત્રીજી વખત જીતાડ્યું લોકસભામાં, હેટ્રિક કરવા, ભલે એક બેઠક ન મળી અકસ્માતે ગેનીબેન વાળી જવા દો, પણ જે પ્રકારનું વાતાવરણ હતું, વાતાવરણ એટલે કે પક્ષ વિરોધી, એવા વાતાવરણ વચ્ચે પણ સી આર પાટીલે 25 બેઠક અપાવડાવી ધારો કે, તો એનું માઇક્રો પ્લાનિંગ એ છે, એની બિલકુલ રણનીતિ છે અને એની ચાણક્યગીરી છે, તો એમાં એને સલામ મારવી પડે, એમાં કોઈ શંકા નહીં. પણ આમાં એવું થયું બેન કે તમે છે ને કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી. નાના છોકરા જો દૂધ ઢોળાઈ જાય ઘરમાં એના ભૂલથી, તો આપણે એને કઈ મારી નથી નાખતા, ખાલી ઠપકો આપીએ, ટપારીએ, કારણ કે એ તો સ્વાભાવિક સહજ ભૂલ છે. આ ભારતીય ભાઈએ શું કર્યું, સી આર પાટીલે એક ભારતીય જનતા પાર્ટીમાં એણે એવી બધી સજા અમુક લોકોને કરી મારી નાખવા જેવી, અને બીજા બધાને એવા પાળી પોસીને મોટા કર્યા કે જે મૂળ ભારતીય જનતા પાર્ટી છે એને ડંખે. એટલે એ જે ખામી સંગઠનમાં જે રીતે વર્તન કરવું જોઈએ એક નેતાને જે રીતે છાજે એવું વર્તન ન કર્યું, પોલીસ કોન્સ્ટેબલ જેવી કામગીરી કરી, દંડિકાથી કામ લીધું, એટલે બધા ફફડતા હતા. અત્યારે સી આર પાટીલ જીતી ગયા, કેન્દ્રમાં મંત્રી બની ગયા, એટલે હવે બધાને પાંખ આવી, મીંડા બધા ફફડાટ કરવા અને પોતે મીંડા બધા બોલવા. જેટલા પણ તમે અહીંયા કુમાર કાલાણીથી માંડીને અમારા સંજયભાઈ કરોડિયા જુનાગઢના સહિતના જેટલા ધારાસભ્યો છે, હવે બધા શું કામ મીંડ્યા બોલવા સરકારની સામે? તમે કલ્પના કરો કે ભાઈ તંત્ર બરાબર કામ નથી કરતું, અધિકારીઓ જવાબ નથી દેતા, લોકો ઉઘાડા પગે ઉનાળામાં રહે છે, કોઈને આવકના દાખલામાં મુશ્કેલી પડે છે તો સંજય કોરડિયા એમ કે છે કોઈ પૈસા માગે તો મને કહેજો, આમ તેમ. આ બધું શું થયું છે? રીસફલિંગ થવાની જે તૈયારી છે એમાં પોતે ઓલા પોદળામાં હાથી કૂક ભરાવી દે કે આ પોદળો મારો, એના જેવું છે કે ભાઈ મને યાદ રાખજો, નવું સરકાર બનાવો તો અમે ખખડીએ છીએ, બાકી કોઈને પ્રજાની કાંઈ પડી નથી, કારણ કે ચૂંટાણા એને દોઢ દોઢ બે બે વર્ષ થયા છે અને ઓલા લોકો ભાઈ કુમાર કાનાણી જેવા લોકો ભૂતકાળમાં મંત્રી રહી ચુક્યા છે, તો એણે કઈ બહુ કઈ કાંદો કાઢી લેવા જેવું કામ કર્યું નથી. પણ